નમસ્કાર, મુદ્દાની વાત સાથે હું કિશન કાટેલિયા.
અને હું છું દીક્ષિત ઠકરાર. પરસોત્તમ રૂપાલા, રોષ, રાજપૂત વિવાદ છેલ્લા ઘણા બધા દિવસથી આ એક જ સમાચાર છે તે આપણે સાંભળી રહ્યા છે. ચૂંટણી તો આખા ગુજરાત અને આખા દેશમાં છે, પરંતુ સૌથી વધારે હોટ સીટ હોય તો એ રાજકોટ છે. એમાં પણ કોંગ્રેસે પરેશ ધાનાણીના સીટ ઉપરથી ઉતારી અને જાણે એક હોટ સીટ છે તે બધું બનાવી દીધી છે, કારણ કે કોંગ્રેસે પણ એવો દાવ રમ્યો કે ભાજપના કડવા પટેલ પરસોત્તમ રૂપાલાની સામે કોંગ્રેસના લેઉવા પટેલના પરેશ ધાનાણી આવશે કિશન, અને 22 વર્ષ બાદ ખરાખરીનો જંગ જામશે. પરંતુ આ વખતે રણ મેદાન છે તે અમરેલી નહીં પરંતુ રાજકોટ રહેશે.
બિલકુલ, અને જ્યારે પણ દેશ કે ગુજરાતની અંદર જ્યારે પણ ચૂંટણી હોય, આ લોકસભાની ચૂંટણી છે, પરંતુ જ્યાં પણ મોટા માથાઓ લડતા હોય ત્યાં લોકોનું હંમેશા નજર અને ધ્યાન એ લડતા હોય છે.
કિશન, મોટા માથાઓ ઘણા બધા લડે છે. અમિત શાહ લડે, સીઆર પાટીલ લડે છે, મનસુખ માંડવિયા પોરબંદર બાજુની સીટ, પણ એક જ સીટ હોટ
પણ એક જે વિવાદિત નિવેદન અને એ વિવાદિત નિવેદનથી આખો ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ગઈકાલે અસ્મિતા સંમેલન, આ તમામની વચ્ચે આવતીકાલે પરસોત્તમ રૂપાલાએ પોતાનું નામાંકન પત્ર પણ લોકસભાની ચૂંટણી માટે ભરવાના છે. આ તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પોતાનું ઇન્ટરવ્યૂ પણ આપ્યું અને તેની ઉપર જબરજસ્ત વિપક્ષ પર વરસ્યા. તો પદ્મિની બા વાળાનો ફરી એક વિવાદિત ઓડિયો સામે આવી ગયો છે. દીક્ષિત, રૂપાલા બોલે તો એ વિવાદિત, પણ પદ્મિની બા વાળા બોલે તો પદ્મિની બા એનો જવાબ પણ આપવાનું પસંદ નથી કરતા.
નથી કરતા.
તમામ મુદ્દાઓને લઈને વિશેષ ચર્ચા કરીશું અમારી વિશેષ રજૂઆત મુદ્દાની વાતમાં. પરંતુ બઝર વાગ્યું, મોટા સમાચાર આવી રહ્યા છે.
બિલકુલ, પરસોત્તમ રૂપાલા વિવાદમાં સૌથી મોટા સમાચાર, વિવાદ અંગે સીઆર પાટીલે હવે આજે મૌન તોડ્યું છે અને સત્તાવાર નિવેદન આપ્યું છે. ક્ષત્રિય આગેવાનોની સાથે અમે સંપર્કમાં છીએ. સીઆર પાટીલે કહ્યું, સુખદ નિવેડો આવે તે માટે અમારા ગંભીર પ્રયાસો થઈ રહ્યા છે. મુખ્યમંત્રી, ગૃહમંત્રી સહિતના તમામ લોકો સતત સંપર્કમાં. રૂપાલા ફોર્મ ભરે તે પહેલા પ્રદેશ અધ્યક્ષે આજે મોટી વાત કરી છે. એક પત્રકાર પરિષદ હતી જેમાં ભારતીય જનતા પાર્ટી અને ખાસ પીએમ મોદીએ ગઈકાલે મેનિફેસ્ટો લોન્ચ કર્યો, તેને જ લઈને આ પત્રકાર પરિષદ હતી. પરંતુ પત્રકાર પરિષદમાં સીઆર પાટીલે ખૂબ મોટા સંકેતો આપ્યા, સમાધાનના પણ સંકેતો સીઆર પાટીલ દ્વારા આપવામાં આવ્યા. પરંતુ સીઆર પાટીલે શું કહ્યું પહેલા આપણે એ સાંભળીએ.
એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ, Kshatriya Samajના આગેવાનો પણ, મુખ્યમંત્રીશ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે, એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવેડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ, અમે એના માટે ગંભીર છે. એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ, Kshatriya Samajના આગેવાનો પણ, મુખ્યમંત્રીશ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે, એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવેડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ, અમે એના માટે ગંભીર છે.
બિલકુલ, તો સીઆર પાટીલે છે તે સંકેતો આપી દીધા છે કે સમાધાન થશે. આપણી સાથે પ્રશાંત ગઢવી જોડાયેલા છે. પ્રશાંતભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં આપનું. અને શું લાગે છે, રૂપાલા, રોષ, રાજપૂત વિવાદ ઘણા બધા દિવસથી આ સમાચાર ચાલે છે. ગઈકાલે ક્ષત્રિય અસ્મિતા સંમેલન પણ જોયું. પ્રશાંતભાઈ, લાગે છે સમાધાન થશે?
23મી માર્ચે રૂપાલા સાહેબના નિવેદન પછી મને એવું લાગે છે કે ક્યાંક લાગ્યું ગુજરાતમાં ચૂંટણી છે.
હમ
ત્યાં સુધી તો ગુજરાતમાં નીરસતા, 2022ની ચૂંટણીમાં મને તો બહુ નીરસતા લાગી હતી.
હમ
એ નીરસતાનો જ જવાબ 156ના રૂપમાં આવ્યો છે. એટલે હું હમણાં બી એક બે નેશનલ ચેનલમાં બોલ્યો કે ઇસને ઇલેક્શન મેં જાન રખ દી એમ, કારણ જાન ફૂંક દી, જાન રખ દી એમ, કારણ કે એના પછી જ આખો માહોલ બન્યો.
જાન ફૂંક દી, જાન ફૂંક દી.
નો ડાઉટ રૂપાલા સાહેબ જે બોલ્યા છે એને વર્બલ ડાયરિયા કહીએ છીએ અમે. વર્બલ ડાયરિયા, આ મોઢામાંથી ઝાડો કર્યો કહેવાય આને આપણી સાદી ભાષામાં.
હમ હમ બિલકુલ.
એટલે એ નિવેદન સદંતર ક્યાંય સાખી લેવાય એવું નથી. એને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ, અલગ અલગ બેઠકો, ક્યાંક ગોંડલથી જયરાજસિંહની બેઠક, ક્યાંક આ બાજુ સંકલન સમિતિની બેઠક, હજી કોઈ બી બાજુ સમાધાનના રૂપમાં આપણને આગળ વધતું દેખાતું નથી. અને ગઈકાલની આ રેલી કે રેલો જે કણો એ 3 લાખ કરતાં વધારે ક્ષત્રિયો એક સ્થળ ઉપર ભેગા થયા. પણ આમાં કેવું છે, આ ભાજપના અહંકાર વર્સિસ ક્ષત્રિયોની અસ્મિતાની લડાઈ ઉપર હવે આવ્યું
હમ
પણ પ્રશાંતભાઈ, ક્ષત્રિયની અસ્મિતા કેમ?
છે.
કારણ કે પરસોત્તમ રૂપાલાએ 3 વખત માફી માંગી, તમે ને મેં બંને જોયું છે. સીઆર પાટીલે ખુદે માફી માંગી. આજે પણ સરકારે સમાધાન માટેના દરવાજા ખુલ્લા રાખેલા છે.
અને પ્રશાંતભાઈ, ક્ષત્રિય સમાજ જેના આગેવાનો કહેવાય એટલે રાજવી પરિવારો, એ રાજવી પરિવારમાં જામસાહેબ હોય કે શ્રીદેવસિંહજી હોય, અનેક રજવાડાઓ સમર્થનમાં પણ આવ્યા. ઠીક છે કે ઘણા બધા રજવાડાઓએ વિરોધ પણ કર્યો,
સમાજનું રાજકારણ થઈ ગયું છે એકચ્યુઅલી. આમ જોવા જાવ તો રાજકારણનો સમાજ ના થયો, પણ સમાજનું રાજકારણ થઈ ગયું.
સમાજ કારણ થઈ ગયું.
કારણ કે સમાજ પણ અંદર અંદર વેચાયેલો તો હોય, કોઈ ભાજપ સમર્થિત, કોઈ કોંગ્રેસ સમર્થિત, બીજા રાજ્યોમાં બીજો કોઈ પક્ષ હોય.
બિલકુલ.
એટલે જે લોકો અને ભાજપૂત શબ્દ આપણે તો આપ્યો નથી, ભાજપૂત શબ્દ કોણે આપ્યો છે? સમાજમાંથી જ આવેલો છે કે જે લોકો પક્ષ સાથે જોડાયેલા છે એ લોકોનો હજી પણ પ્રયત્ન છે.
હમ
એક બેને બાદ કરતા બધા એવું જ કીધું છે કે ભાજપ તરફી અને ભાજપમાંથી જ અમને દબાણ આવ્યું છે સમાધાન કરવા માટેનું. અને જે નોન પોલિટિકલ, આ સેમ પાટીદાર આંદોલનમાં આ જ વસ્તુ થતી હતી કે જે નોન પોલિટિકલ પાટીદાર સંગઠન હતા એ છેલ્લે સુધી લડ્યા રહ્યા, લડ્યા રહ્યા, ક્યાંક એમના 14 દીકરાઓના પ્રાણ ગયા, એ પછી કંઈ સમાધાન હજી સુધી ના થયું.
હમ
એમ આમાં પણ, અને છે ને ભાજપ બહુ સ્માર્ટ છે, આ બધું ગણિતનો ખેલ છે. જે ગણિત પેપર ઉપર, ચોપડા ઉપર એમની પાસે આવી ગયું કે આ જ વસ્તુ જો ચાલુ રહે તો શું થશે. રૂપાલાની સીટ હાર જીતનો સવાલ જ નથી આવતો. આને આ આંદોલનની અસર ગુજરાતમાં કે બીજા રાજ્યોમાં ગણિત ઉપર કેટલું પડે છે.
પ્રશાંતભાઈ મારે
પ્રશાંતભાઈ, ભૂતકાળમાં ઘણા નેતાઓએ આ પ્રકારની ભૂલો કરી છે. પહેલી વખત કોઈએ ભૂલ કરી એવું તો નથી, તો રૂપાલાને જ માફી કેમ નહીં?
અચ્છા, અને પ્રશાંતભાઈ આમાં આપણે સમજવું એ છે, જો સીઆર પાટીલે જે વાત કરીએ તમે સાંભળી, જે નિવેદન સીઆર પાટીલે આપ્યું એ નિવેદન આપણે કદાચ હું મારી ટીમને કહીશ કે નિવેદન આપણે એક વખત ફરી સંભળાવીએ કે સીઆર પાટીલે શું કહ્યું.
બિલકુલ.
મુખ્યમંત્રી એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ ક્ષત્રિય સમાજના આગેવાનો પણ, મુખ્યમંત્રી શ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે, એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવેડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ, અમે એના માટે ગંભીર છે.
પ્રશાંતભાઈ, એવું નથી કે મુદ્દાને ભારતીય જનતા પાર્ટી ગંભીરતાથી નથી લેતી. જ્યારે પ્રદેશ અધ્યક્ષ ખુદ સીઆર પાટીલના શબ્દોને તમે સાંભળ્યા કે હું, મુખ્યમંત્રી, હર્ષ સંઘવી તમામ લોકો આનો સુખદ નિવેડો લાવવા માટેના પ્રયાસ કરી રહ્યા છે. રૂપાલાનું આવતીકાલે ફોર્મ ભરાવાનું છે અને સીઆર પાટીલનું નિવેદન હોય એ નિવેદનને આપણે કોઈ દિવસ સામાન્ય ન ગણી શકીએ, કારણ કે એ વ્યક્તિત્વ એ ખૂબ ઉચ્ચતમ રાજકીય વ્યક્તિત્વ છે કે જે ક્યારેય પણ વિચાર્યા વગરનું ના બોલે.
એટલે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે એટલે એનાથી વિશેષ ભાજપનો એટલે એપેક્સ જ એ કહેવાય, કોઈ સવાલ જ નથી.
હમ હમ
એ જ રીતે જે રીતે રૂપાલાએ નિવેદન આપ્યું ખોટું લાગ્યું, કારણ કે રૂપાલાએ નિવેદન આપ્યું છે એમ, બીજા કોઈ આપ્યું હોય તો હજી થોડુંક આઘું પાછું ચલાવી લેવાય, પણ આ ગજાની વ્યક્તિ જ્યારે આપતા હોય ત્યારે આ ઊભું થયું. આની ગંભીરતા ડેફિનેટલી છેલ્લા એક બે દિવસથી વધારે પકડાઈ છે. એક જ કારણ છે કે ઘણા પ્રયત્નો થયા પછી પણ આ ઠંડુ ન પડ્યું અને વધતું ગયું અને હવે આ દેશવ્યાપી ચલાવવાની વાત થઈ, એટલા માટે એમણે આ સ્ટેટમેન્ટ અને આ સ્ટેન્ડ ભાજપે પણ લેવું.
હમ હમ ઓકે, આ તમામની વચ્ચે મોટા સમાચાર, ફરી બઝર અને બઝર સાથે સક્રિય આંદોલન સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર. એક તરફ સક્રિય આંદોલન એની ચરમસીમાએ, બીજી તરફ પદ્મિની બા વાળાનો વધુ એક વિવાદિત ઓડિયો વાયરલ. વાયરલ ઓડિયોથી સક્રિય સમાજના યુવાનોમાં ભારે રોષ. પરસોત્તમ રૂપાલા વિવાદમાં સક્રિય આંદોલનની અંદર જ ભાગલા પડ્યા. રૂપાલા વિવાદમાં પદ્મિની બાનો ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. પદ્મિની બાની જે ઓડિયો ક્લિપ છે તેની અંદર સક્રિય અસ્મિતા સંમેલનની વિરુદ્ધમાં પદ્મિની બાનો ઓડિયો વાયરલ. સંકલન સમિતિના નિર્ણયને પડકારતો પદ્મિની બાનો ઓડિયો વાયરલ. ઓડિયો ક્લિપમાં પીટી જાડેજાનો પણ ઉલ્લેખ. ફોર્મ ભરે તે પછી રૂપાલા હારશે તેની ગેરંટી શું? ક્ષત્રિય સમાજમાં સંમેલન મુદ્દે આંતરિક ખેંચાણની સ્થિતિ. અસ્મિતા સંમેલનની વિરુદ્ધમાં પદ્મિની બાનો મત. અસ્મિતા સંમેલન સામે પદ્મિની બાના સવાલ. Gujarat First આ ઓડિયો ક્લિપની કોઈ પણ પ્રકારની પુષ્ટિ નથી કરતું. ઓડિયો ક્લિપ સાથે અમારે કોઈ લેવા દેવા નથી. આંદોલન એની જગ્યાએ ઓકે છે, અમે કોઈ ભાગલા પણ નથી પડાવવા માંગતા, પરંતુ
પરંતુ જે સમાચાર છે તે અમે બતાવીશું. પદ્મિની બાએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું તો એ પણ બતાવીશું, પરસોત્તમ રૂપાલાએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું તો એ પણ બતાવતા હતા. પદ્મિની બાનું આ વિવાદાસ્પદ સ્ટેટમેન્ટ બતાવવું એટલે જરૂરી છે કારણ કે અગાઉ આ જ પરસોત્તમ રૂપાલાનો પદ્મિની બા વિરોધ કરી ચૂક્યા છે. અગાઉ દલિત સમાજ મામલે સ્ટેટમેન્ટ આવ્યું હતું ત્યારે એક વર્ષ જૂનું છે તેવું કહેવામાં આવ્યું હતું, પરંતુ ફરી એક વખત પદ્મિની બાનું એવું સ્ટેટમેન્ટ આવ્યું. અમને ખબર છે કે સ્ટેટમેન્ટ બતાવ્યા પછી ઘણા બધા ક્ષત્રિય સમાજના લોકો કહેશે કે તમે ક્યાં ગોદી મીડિયા છો, પરંતુ અમે પરસોત્તમ રૂપાલાનું સ્ટેટમેન્ટ બતાવ્યું હતું તો આ સ્ટેટમેન્ટ પણ સાંભળો, આ ઓડિયો ક્લિપ પણ તમે સાંભળો.
ગોદી મીડિયા છો, તમે કોઈના કહેવાથી આવા સમાચારો ચલાવી રહ્યા છો. અને જ્યારે તમે આંદોલન કરવા જાઓ છો ત્યારે તમારી મેચ્યોરિટી પણ ખૂબ જરૂરી છે. પદ્મિની બાવાળાનો ઓડિયો છે એ પહેલા આપણે સાંભળી લઈએ.
ધનાધન દે ધનાધન અડધી કલાક બધાએ સ્પીચ આપી અને હવે બધા અહીંયા પાઘડિયું સાફા બાંધીને બધા ઉપર ચડી ગયા હતા, બરાબર છે? તો હવે કાલે અહીંયા રૂપાલાભાઈને કંઈ ફોર્મ શું કામ ભરવા દેવું જોઈએ? હાલો, એ કારા જોવો છો? હવે લાંબુ લાંબુ શું કામ કરો છો? હવે કે 19 તારીખ, 19 તારીખે મારે પાર્ટ 2 ચાલુ થશે. તો 19 તારીખે પાર્ટ 2 કયો છે? અને પાર્ટ 2 ચાલુ કરવો હોય, જો રોડ ઉપરનો જ પાર્ટ 2 હોય તો અત્યારે જ કરો, અત્યારે જ કરો. શું કામ ફોર્મ ભરવા દેવું જ જોઈએ? હું એમ પૂછવા માગું છું, આ બધી રાહ શું કામ જોવાની થાય છે? અને પછી શું રૂપાલાભાઈને ઘરે કહેવા જશો કે ફોર્મ પાછું ખેંચી જ લ્યો? પછી ફોર્મ પાછું ખેંચાય એવી ખાતરી કોણ આપે છે? અને રૂપાલાભાઈ એકવાર ફોર્મ ભરી દેશે પછી કાલ સવારે એ કોણ નક્કી કરશે કે એ નહીં હારે કે નહીં જીતેની છે કે નથી?
ઓડિયો ક્લિપ અને પદ્મિનીબા વાળાની આ ઓડિયો ક્લિપ. જ્યારે પરસોત્તમ રૂપાલા સામે અમે સવાલ પૂછીએ છીએ તો પદ્મિનીબા તમને પણ સવાલ પૂછીએ છીએ.
જે નંબર ડાયલ ઉપલબ્ધ છે, કૃપા કરી થોડા સમય પછી પ્રયત્ન કરો.
અમે સતત તમને સંપર્ક કરીએ છીએ, તમે અમારો ફોન ઉપાડશો અને ફોન પણ એટલા માટે કરીએ છીએ કારણ કે અમે તમે જે ગોદી મીડિયા કહો છો એ મીડિયા નથી, અમે તમારા જવાબને પણ અહીં સાંભળવા માંગીએ છીએ અને ગુજરાતની જનતાની સામે સંભળાવવા માંગીએ છીએ.
આપકે
તમે એક તરફ અમે હજી પણ કહીએ છીએ કે ગઈકાલે ક્ષત્રિયોનું અસ્મિતા સંમેલન, એ અસ્મિતા સંમેલન શિસ્તબદ્ધ હતું. એ અસ્મિતા સંમેલનમાં ક્ષત્રિયોએ પોતાનો મોભો, પોતાનું માન,
બિલકુલ, તો કિશન, આપણે પદ્મિની બાનો સંપર્ક કરવા રહ્યા છે કારણ કે ઓડિયો ક્લિપ છે અને સવાલ તો પૂછાશે બા. અમે પરસોત્તમ રૂપાલાને સવાલ પૂછ્યો, પરસોત્તમ રૂપાલાના સ્ટેટમેન્ટ બાદ સીઆર પાટીલે પણ જવાબ
તમે જે નંબર ડાયલ
સતત સતત ફોન.
આપ્યો, તો બા તમારે જવાબ તો આપવો પડશે.
અને પદ્મિનીબા તમને સવાલ એટલા માટે પૂછી રહ્યા છે દીક્ષિત, ગઈકાલનું જે ક્ષત્રિય અસ્મિતા સંમેલન હતું ને, આપણે ક્ષત્રિયોને ખરેખર માનવા જોઈએ. એમને એમની વાત એ લોકશાહીમાં ખૂબ સારી રીતે મૂકી છે.
પ્રશાંતભાઈ છે, પ્રશાંતભાઈ, એક પરસોત્તમ રૂપાલાનું સ્ટેટમેન્ટ અને હવે પદ્મિની બાની ઓડિયો, મારે તમને ઝાઝી ક્લિયરિટી કરવાની જરૂર નથી.
થયું અને પછી જે ચરુ પકડ્યો એ વખતે બી ખ્યાલ હતો કે ગમે ત્યારે આના ભાગલા પડવાનો બી પ્રયત્ન થશે, ભાંગફૂટ થવાનો બી પ્રયત્ન થશે, અંદર અંદર બાજવાનો પ્રયત્ન થશે.
બિલકુલ.
આમ આ બહુ સ્પષ્ટ છે. આજે પદ્મિની બાનો આ ઓડિયો છે ને, એને હું એટલો હળવાશથી નોર્મલી એટલા માટે લેવા માંગુ છું કે જ્યારે માત્ર ક્ષત્રિયણીઓ રોડ ઉપર આવી હતી ત્યારે હજી નક્કી નહોતું કે આ ક્ષત્રિય જે જેન્ટ્સ છે એ લોકોનું સ્ટેન્ડ શું છે, કારણ કે ઘણા બધા ક્યાંક ને ક્યાંક રાજકીય પાર્ટીના રંગમાં રંગાયેલા હતા. અને એટલે એમણે તો કીધું હતું ને બંગડીઓ પહેરી લેજો, અને કાલે પીટી જાડેજા સ્ટેજ ઉપરથી કીધું કે મેં એ દિવસથી આ કડું પહેરી લીધું છે અને કડુમાં આગળ સિંહ છે. એટલે એ આમ જોવા જાવ તો એમનો આ હુંકાર જે છે ને એ જ સમાજના આગેવાનોને એટલે કે જેન્ટ્સને છે કે તમે આ 19મીની સ્ટેન્ડ કેમ લીધું બીજી વારનું, એટલે પાર્ટ 2 એટલે શું? હવે તમે જેના માટે ભેગા થયા છો કે ગમે તેમ કરી રૂપાલાજીનું ઉમેદવારી રદ થાય અને ભાજપ નવા ઉમેદવાર જાહેર કરે, એ જો તમારી માંગ હોય, તમારી લડાઈ ત્યાં સુધીની હોય, તો હવે પાર્ટ 2ની ક્યાં જરૂર છે? 19મીથી તો ફોર્મ ભરાઈ જશે, છેલ્લો દિવસ છે. એટલે કદાચ મને લાગે છે એને લઈને એમણે આ ઓડિયોમાં કોઈકની જોડે ઇન્ટરનલ વાત કરી હોય એથી વિશેષ જ્યારે સામાજિક ફંક્શન આવું હોય, સંમેલન હોય, તો સ્ટેજ ઉપર કોને રાખવા, કોને ના રાખવા, કોને બોલવા દેવા, કોને ન બોલવા દેવા, એ જે સ્ક્રિપ્ટ તૈયાર થઈ હોય એ એ આખી સ્ક્રિપ્ટ ક્યાંક મને લાગે છે ડખે ચડી હોય, એટલે આ રોષમાં આવીને પદ્મિનીબાએ આ કોઈકની સાથે વાત કરી હોય એવું મને પહેલી દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે.
સંકલન સમિતિ નિર્ણય કરતી હોય.
અને એ સિવાય ઘણા ઓવરઓલ હવે આપણને એ જ ખબર નથી પડતી કે આ જે કંઈ સંકલન સમિતિ ગણો, તમારી માંગ ગણો, તમારો વિરોધ ગણો, સૌથી પહેલાં તો આનો રણીધણી કોણ? સિંગલ સ્પોક ઓફ
બિલકુલ
હાલા, આંદોલનમાં હાર્દિક અને અલ્પેશમાં બન્યું એવું ક્યારેક જ બને કે કોઈ, કારણ કે આંદોલનના ઘણા ચહેરાઓ હોય.
પર્સન.
પરંતુ ફરીથી એક વખત આપણે ઓડિયો ક્લિપ લોકોને સંભળાવીએ કે ઓડિયો ક્લિપમાં શું વિવાદ છે પ્રશાંતભાઈ?
તો કાલ વાત મૂકવાની જ હતી, પણ મારી તો એ લોકો સ્પીચે નતા આપવા દેવાના, બરાબર? મને તો રોકવામાં આવી હતી. મેં તો પરાણે સ્પીચ આપી છે અહીંયા. મારી તો વક્તામાં નામ જ નહોતું કે પદ્મિની બાની સ્પીચ જ નહીં, તો શું કામ મને રોકો છે આ લોકો, બરાબર? એ પ્રશ્ન હું કરવા માંગુ છું સંકલન સમિતિને, શું કામ ભાઈ મને રોકો છો? તમે બધા તો દે ધનાધન દે ધનાધન અડધી કલાક બધા સ્પીચ આપી અને હવે બધા અહીંયા પાઘડિયું સાફા બાંધીને બધા ઉપર ચડી ગયા હતા, બરાબર છે? તો આ બધું શું ખીચડી પકાઈ રહી છે ને મને કઈ ખબર નથી પડતી હવે આમાં. તો આ બધું કાલે જે બધા સ્ટેજ ઉપર આમ ખેંચા ખેંચી બધા થતા હતા ને, ઓલા કે અમે સ્ટેજ ઉપર રહીને અમે ઉપર રહી, એ બધા રાજકોટ આવો કાલ, ફોર્મ ભરાવવું ન જોઈએ, ફોર્મ જ શું કામ ભરાવા દેવું જોઈએ? તો આવી ગાંધીગીરી કરવી હોય ને તો ભાઈ આવા આંદોલન ના ન કરાય, આવા આંદોલન કરાય જ નહીં બાપા, ઘરે બેસી જવાય. આમાં અમારા જેવાને મરવા જેવું થઈ જશે, આમાં અમારે જીવ દેવા પડશે, તમને લોકોને કઈ ફેર નહીં પડે. હું સંકલન સમિતિનો વિરોધ નથી કરતી, તો સંકલન સમિતિ રાજકોટ આવે ને રાજકોટ રહે, બરાબર? અહીંયા રાજકોટનું છે તો દંડા ખાવા અમારે જવાનું, જેલમાં અમારે જવાનું, અટકાયત તમારી થાય, બહાર અમારે નીકળવાનું. તો પછી આ સંકલન સમિતિને કઈ કેવી રીતના જીત કેવી રીતના અપાવવાની છે આમ? ભાઈ મારે તો કાલ વાત મૂકવાની જ હતી, પણ મારી તો એ લોકો
બિલકુલ, તો સંકલન સમિતિની જે વિવાદ છે, પરંતુ વિવાદની શરૂઆત પ્રશાંતભાઈ ક્યાંથી થઈ ને એ પણ સાંભળીએ. ગઈકાલે કરણસિંહે જાહેરાત કરી હતી ને ત્યારબાદની આ ઓડિયો ક્લિપ છે, તો આપણે કરણસિંહની બાઇટ પણ સંભળાવીએ.
કોઈ ગામ ખાતી નથી કે જ્યાંથી Kshatriya Samajની મારી માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, બાળકો ના આવતા હોય. આ ઘોડો ફરતો ફરતો નર્મદા કિનારે ફરતો ફરતો આજે રાજકોટ આવ્યો છે. અને આ ઘોડો જો પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ગાંધીનગર જશે. Kshatriya Samaj પાસે.
પ્રશાંતભાઈ, ગાંધીગીરીથી નહીં જીતી શકાય, પદ્મિની બા આ પ્રકારના શબ્દો બોલે કે ગાંધીગીરીથી નહીં જીતી શકાય, આ રીતનું કરવું હોત તો પછી અસ્મિતા સંમેલનનો મતલબ શું? ફોર્મ ભરવું કે ના ભરવું એ પરસોત્તમ રૂપાલા અને ભારતીય જનતા પાર્ટીનો વિષય છે, નહીં કે પદ્મિની બાનો, કે Kshatriya Samaj એની માંગ સાથે અડગ છે. પરંતુ આ પ્રકારે પદ્મિનીબાએ જે સંકલન સમિતિ આટલું સરસ અસ્મિતા સંમેલન કર્યું એની સામે આ પ્રકાર પોતાનો રોષ ફોકે, એટલે તમને લાગે છે કે આંદોલનની જે વ્યાખ્યા છે એમાં આપણે જોયું છે કે ફટ્ટ કરતું નેતા બનવું, આમ તમને ખબર ના હોય ને તમે નેતા બની જાઓ, એ લાઈમાં કદાચ પદ્મિની બા વાળા હોય એવું તમને લાગે?
એટલે નોર્મલી કોઈ પણ આંદોલનમાં એક નેતા ઉભરવાની, ઉભરતા નેતા બનવાની, માર્કેટમાં છવાઈ જવાની, આમ બી પદ્મિની બા અને બીજા 2-3 જણાનું રાતોરાત આપણે કહીએ જ છે કે રાતોરાત એકદમ લાઇમલાઇટમાં આવી ગયા છે, એટલે નેતા બને, ભવિષ્યમાં રાજકારણી બનશે, ભવિષ્યમાં આ જ રાજકીય પક્ષના નેતા બનશે, એવું બી બની શકે આ લઈને.
ઉદય ધારાસભ્ય.
એટલે મૂળ બેના
અને કદાચ ભાજપમાં પણ જાય ભવિષ્યમાં.
એ જ દિશામાં બધું જઈ રહ્યું છે ધીરે ધીરે.
હા,
આમ તો કે આ બધા ગમે ત્યારે ભાજપના નેતા હોઈ શકે છે.
અને આપણે દાખલા જોયા છે 17ના.
17ના જોયા, અત્યારે બી 19માં બી 5 ફોર્મ ભરાઈ ગયા છે જે ક્યારેક બીજા બધા નેતા હતા.
હા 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 હા,
હા,
સો ઓવરઓલ અગેન મેં ના કીધું કે જ્યારે આવું આંદોલન થતું હોય ત્યારે સમાજ જ્યારે એક દોરાએ ન જતો હોય ત્યારે આ બધી ભાંગફોડ થવાની, અને આ ભાંગફોડ થવા માટે એ ભાજપ આની રાહ જોઈને બેઠું છે, એટલા માટે જ શાંત છે. અને આ બધાથી પર તમે આવી જાઓ તો મૂળ કે રૂપાલા સાહેબ ફોર્મ ભરે તો એ જીતે કે હારે, એની ઉપર જો વાત કરીએ તો એ ગણિત ભાજપ પાસે કોષ્ટક રૂપે છે કે કોઈ ફરક પડતો નથી, એટલે રૂપાલા સાહેબ આગળ વધે એમાં એમને પ્રોબ્લેમ નથી, અને એટલા માટે જ એ પણ અકબંધ રહ્યા, ભાજપ પણ અકબંધ રહ્યું.
બિલકુલ
નહીંતર આ મુદ્દો જેવો તેવો નથી, બહુ સેન્સિટિવ મુદ્દો છે.
બિલકુલ નથી.
જો આની અસર ભાજપને પડતી હોત તો 100% ભાજપે ઉમેદવાર બદલી શક્યા હોત, પણ ભાજપ બી પેલું પુષ્પાની જેમ ઝૂકેગા નહીં સાલા, એટલે એમને Kshatriya Samaj સાથે ઝૂકવું નહોતું, એટલે એમણે આ કન્ટિન્યુ કર્યું છે.
જેમ વડોદરા અને સાબરકાંઠા બદલ્યા. હા,
કાલે બી જે વાત કરી રહ્યા છે પદ્મિનીબા, આ ઓડિયો ક્લિપમાં જે વાત થઈ રહી છે કે તો આવો બધા, એટલે એનો મતલબ એવો કે ફોર્મ ભરતી વખતે કંઈક છમકલું કરવું જરૂરી છે, અથવા એ ફોર્મ ના ભરે એ દિશામાં.
પરંતુ એમાં ક્ષત્રિય સમાજની એકતાને સલામ છે કે ગઈકાલે આંદોલનની પહેલા રાજકોટમાં રેલી, પણ તમામ લોકોને એવું હતું કે નાના મોટા છમકલા
બિલકુલ
શિસ્તના અદ્ભુત દર્શન,
થશે, પરંતુ શિસ્તતાના દ્રશ્યો
અદ્ભુત અદ્ભુત,
અદ્ભુત દર્શન
થયા કે તમામ લોકો શાંતિથી આવ્યા, તમામ લોકો શાંતિથી જતા રહ્યા.
એટલે
સાહેબ.
જે ડિમાન્ડ હતી તે સ્ટેજ ઉપરથી રજૂ
ખરેખર
કાયદેસર ગાંધી માર્ગે,
થઈ.
ગાંધીગીરી અને લોકશાહીમાં આંદોલન કોને કહેવાય ને Kshatriya Samaj પાસેથી શીખવા જેવું છે.
હા કાયદેસર ગાંધી માર્ગે એ લોકોએ આખું આ સંમેલન કર્યું સારી રીતે, અને ક્યાંય કોઈ બીજી રીતે છમકલું, અને એમણે પણ અંદર એ જ બધાને અપીલ કરી છે ઓલરેડી કે શાંતિથી જ કરવાનું છે, જે કરવાનું છે એ આપણે ગાંધી ચિંધ્યા માર્ગે અને આપણે દબાણ ઊભું કરવાનું છે, એ
હા, શાંતિની એકદમ.
બિલકુલ
દબાણ ભાજપના દિલ્હી મોવડી મંડળ સુધી પહોંચે એનો એક અસર આપવાની છે.
બિલકુલ પ્રશાંતભાઈ, પરંતુ જે સંકલન સમિતિની ગઈકાલની પ્રેસ હતી ને જેને પડકારી છે તે પ્રશ્નો વિડીયો આપણે પેલા જોઈ લઈએ.
કોઈ ઉમેદવારી રદ નહીં થાય તો સંકલન સમિતિ, કોર સમિતિ, અમને ટેકો આપવાની સંસ્થાઓ બધી અમે ભેગું થઈશું ટૂંક સમયમાં અમદાવાદ ખાતે. અને જો રદ નહીં થાય, કારણ કે 19 તારીખ સુધી એ ઉમેદવારી પાછી ખેંચી શકે છે, એટલે અમે 19 તારીખ સુધીનો સમય આપીએ છીએ. 19 તારીખ સુધી ફાઇનલ થઈ જશે, પછી આગળ શું કરવું એ અમે આપ મીડિયાના મિત્રોને જરૂરથી જણાવીશું.
કે 20-20 દિવસથી અમે, બરાબર છે, એક જ માગણી ખાલી કરી છે કે પરસોત્તમભાઈની ટિકિટ રદ થાય. અમારે કોઈ પક્ષ સાથે વાંધો નથી, બરાબર છે, કોઈ વ્યક્તિ સાથે વાંધો નથી, બે સમાજ વચ્ચે વાંધો નથી. આપણે જોયું કે આજે તમામ સમાજે ટેકા જાહેર કર્યા.
તો સમગ્ર 18 આલમ Kshatriya Samaj સાથે છે. એ ક્યારે હશે કે એને જોયું કે આ ટિપ્પણી છે એક રાજપૂતાની થઈ છે, આપણે પણ બેન દીકરી છે અને એનું અમે રક્ષણ કાયમ માટે કર્યું છે. તો આજે અમે એની પાસે એટલું જ માગીએ છીએ કે આ વખતે તમે મદદ કરજો, પણ આ માફીની કોઈ વાત તો ક્યારે આવશે જ નહીં. સંતો હોય કે મહંતો હોય, જે કોઈ હોય, અમે એનું માન સન્માન જાળવું છું, બરાબર છે. અને અમે વિનંતી એને કરશું કે ભાઈ તમારે પરસોત્તમભાઈને સમજાવવાના છે.
બિલકુલ, તો આખી જે વાતની શરૂઆત છે અહીંથી થાય છે. એક તરફ જેપી જાડેજા, કરણસિંહ ચાવડા એવું કહે છે કે પીટી જાડેજા, માફ કરજો, પીટી જાડેજા અને કરણસિંહ ચાવડા એવું કહે છે કે ભાઈ આપણે હવે ફોર્મ ભરાઈ જાય પછી આપણે આપણી આગળની જે રણનીતિ છે આપણે આગળની રણનીતિ નક્કી કરીશું. 19 તારીખથી આપણે જે પડાવ 2 છે એ નક્કી કરીશું ને પડાવ 2 જ હોય છે તે દિવસ ક્લિયર થઈ ગયો કે જો રૂપાલાનું ફોર્મ પરત ના ખેંચો પ્રશાંતભાઈ, તો હવે પછીની અમારી લડાઈ એ ભારતીય જનતા પાર્ટી સામે હશે. Kshatriya Samaj એ ભારતીય જનતા પાર્ટીને વરેલો વર્ષોથી સમાજ છે. ભારતીય જનતા પાર્ટીમાંથી એક એક સમયે 4-4 મિનિસ્ટર હતા. હકુભા જાડેજા, બળવંતસિંહ રાજપૂત અત્યારે પણ મિનિસ્ટર છે, પ્રદીપસિંહ જાડેજા સહિત અનેક લોકો હતા કે જે મંત્રીઓ પણ હતા. એટલે ખૂબ રાજકીય જેમની પકડ છે એવો સમાજ છે. તો 19 સામે પદ્મિની બાએ પોતાનો વાંધો ઉઠાવ્યો એટલે અંદરો અંદર જ હવે ક્યાંક ખેંચતાણો શરૂ થઈ ગઈ છે.
સ્ટેપ 1 કે રદ થાય એટલે ઉમેદવારી ન ભરી શકે રૂપાલા સાહેબ અને ભાજપ ઉમેદવાર બદલે. હવે એ નથી જ થતું, કારણ કે એ તો મક્કમ થઈ ગયા, એ આપણે જોઈ લીધું અને ફોર્મ આવતીકાલે ભરી રહ્યા છે.
બિલકુલ.
તો હવે 19મી છેલ્લો દિવસ છે, ત્યારે આની રાષ્ટ્રવ્યાપી અસર બધી જગ્યાએ, કારણ કે આજે સવારથી હું એક બીજી નેશનલ ચેનલોમાં છું તો ત્યાં એટલે ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં આની બહુ મોટી અસર જોવા મળે છે.
હમ હમ
આવતીકાલે ઉત્તર પ્રદેશમાં એક રેલી હતી, ત્યાં ખુદ યોગી આદિત્યનાથ, કારણ કે પોતે પણ એ સમાજમાંથી, ઠાકુર સમાજમાંથી આવે છે, એટલે ત્યાં, અને ત્યાં તો 48 જેટલા ધારાસભ્યો છે.
બિલકુલ.
યુપીમાં 43 ધારાસભ્યો ભાજપના છે 48માંથી, અને ત્યાં બહુ મોટા પાયે આનું એક સંમેલન યોજાવાનું હતું, જે રેલી અત્યારે કદાચ કોઈ કારણસર રાતોરાત રદ કરી છે અને ત્યાં યોગી આદિત્યનાથના કામ સોંપવામાં આવ્યું છે. એટલે આમનું જે સ્ટેપ 2 હતું કે દેશવ્યાપી આની અસર ફેલાય તો જે આપણો 8થી 9% આખા દેશમાં જે છે વર્ગ, મતદાર વર્ગ છે, એ એટલી બધી સીટો હચમચાઈ મૂકે જેથી ભાજપને એની ભીંસમાં આવે, ભાજપને એની તકલીફ પડે. અને એ પ્રમાણે જો રાજસ્થાન, તો રાજસ્થાનમાં લગભગ 10 સીટો એવી છે જ્યાં ક્ષત્રિય સમાજના વોટ પરિણામલક્ષી દિશામાં આગળ વધે છે.
યસ,
ગુજરાતમાં કોઈ અસર નથી થતી, હું હજી સ્પષ્ટ કહું છું, ગુજરાતમાં રોષ છે, નારાજગી છે, ગુજરાત જ એપિસેન્ટર છે.
હા, વિરેન્દ્રસિંહ ભાટી જેવા અપક્ષ પણ જીતી જાય છે ક્ષત્રિય સમાજમાંથી આવતા આગેવાનો.
બિલકુલ, એટલે ગુજરાતમાં રાજકોટની સીટ છે માનો કે, તો ભાજપને નફામાં નુકસાન છે. જે રૂપાલા સાહેબ કદાચ 3-4 લાખથી લીડથી જીતવાના હતા, એ આના હિસાબે હવે 25,000 ઓછી લીડ આવશે.
એ લાખ કે 50,000
પણ સાહેબ, પરેશ ધાનાણીના બેઠક ઉપરથી આવવાથી તમને સમીકરણો લેવા વર્સિસ કડવાના પ્રશાંતભાઈ કેટલા દેખાય?
જો આમાં એવું છે, 5.5 લાખ પાટીદાર વોટર્સ છે, એમાંથી 3 લાખ કરતાં વધારે કડવા પાટીદાર છે જે રૂપાલા સમાજના છે.
નહીં, 3 લાખ કરતા વધુ લેવા પટેલના મત છે અને
લેવા પટેલ છે,
સોરી,
1,90,000
1000 એ કડવા
હા, સોરી, એટલે
મત કડવા પટેલના મત
પટેલના મત છે
રિવર્સ છે, બરાબર.
છે.
અને Kshatriya Samaj પણ લાખની આજુબાજુ ક્ષત્રિય સમાજના પણ મત.
પણ મૂળ
અને સાથે કોળી સમાજના મતની વાત કરવામાં તો એ 3 લાખ પ્લસ છે, અનુસૂચિત જનજાતિના 2 લાખ કરતા વધારે મત છે. તો તમે 2022નું કેલ્ક્યુલેશન કરો ને પ્રશાંતભાઈ, તો 66 થી 70 હજાર મતનો ગેપ આવે છે. તમે આપ અને કોંગ્રેસના મત એક સાથે ગણી લો તો, અને તો ભાજપ અને કોંગ્રેસમાં ફક્ત 60-65 હજારના મતનો ગેપ આવે છે.
ટોટલ કરો તો વિધાનસભા વાઇઝ સાતે સાત વિધાનસભાનો.
તો કોંગ્રેસ એ ગેલમાં છે કે હવે તો ક્ષત્રિયો અમારી સાથે છે, હવે તો અમે પરેશભાઈને લઈ આવ્યા છે, તો કોંગ્રેસ એ ફાઇટમાં આવી ગયું.
તમને લાગે કે આનાથી પરિણામ મળે પ્રશાંતભાઈ? ક્યાંય લાગે છે પરિણામ મળે?
એટલે હું એ જ કહું છું કે અગેન આ સીટના બધી રીતે કેલ્ક્યુલેશન કરો તો 25-50 હજારની લીડ ઓછી થાય છે, એથી વિશેષ કંઈ દેખાતું નથી. સી, પરેશભાઈ પણ આયાતી ઉમેદવાર છે, રૂપાલા સાહેબ પોતે પણ આયાતી ઉમેદવાર છે, પણ રૂપાલા સાહેબની પાછળ આખું ભાજપ સંગઠન છે, આખું કેન્દ્ર સરકાર છે, મોદીની ગેરંટી છે.
બિલકુલ
જ્યારે આ બાજુ કોંગ્રેસમાં કશું એવું છે નહીં. હા, એક વસ્તુ છે, પરેશભાઈ એક લડાયતી ઉમેદવાર છે, એ લડત ચોક્કસ આપશે. જે કદાચ બીજો કોઈ ઉમેદવાર આવ્યો હોય તો આટલી લડત ના આપી શકે અને પરેશ ધાનાણી એ રીતે આગળ જાન ફૂંકી શકે છે માથા સામે.
હા, એટલે માથા સામે માથાની લડાઈ આવી જાય, that's it.
બિલકુલ. તો પરંતુ પ્રશાંતભાઈ, આ જે ઓડિયો ક્લિપ અને જે બાઇટ, આ બંને ફરીથી પેલી આપણે દર્શકોને સંભળાવીએ કે શું વિવાદ શું હતો અને ત્યારબાદ એની ઓડિયો તો મારી ટીમને કહીશ કે પહેલા તમે કરણસિંહની બાઇટ પણ સંભળાવો અને ત્યારબાદ આ ઓડિયો ક્લિપ પણ સંભળાવો.
કે આખો વિવાદ શું છે અને શા માટે પદ્મિની બાઈ આવું બોલવું પડ્યું?
સંકલન સમિતિ, કોર સમિતિ, અમને ટેકો આપવાની સંસ્થાઓ બધી અમે ભેગું થઈશું ટૂંક સમયમાં અમદાવાદ ખાતે. અને જો રદ નહીં થાય, કારણ કે 19 તારીખ સુધી એ ઉમેદવારી પાછી ખેંચી શકે છે, એટલે અમે 19 તારીખ સુધીનો સમય આપીએ છીએ. 19 તારીખ સુધી ફાઇનલ થઈ જશે, પછી આગળ શું કરવું એ અમે આપ મીડિયાના મિત્રોને.
ધનાધન દે ધનાધન અડધી કલાક બધાએ સ્પીચ આપી અને હવે બધા અહીંયા પાઘડિયું સાફા બાંધીને બધા ઉપર ચડી ગયા હતા, બરાબર છે? તો હવે કાલે અહીંયા રૂપાલાભાઈને કંઈ ફોર્મ શું કામ ભરવા દેવું જોઈએ? હાલો, એ કારા જોવો છો? હવે લાંબુ લાંબુ શું કામ કરો છો? હવે કે 19 તારીખ, 19 તારીખે મારે પાર્ટ 2 ચાલુ થશે. તો 19 તારીખે પાર્ટ 2 કયો છે? અને પાર્ટ 2 ચાલુ કરવો હોય, જો રોડ ઉપરનો જ પાર્ટ 2 હોય તો અત્યારે જ કરો, અત્યારે જ કરો. શું કામ ફોર્મ ભરવા દેવું જ જોઈએ? હું એમ પૂછવા માગું છું, આ બધી રાહ શું કામ જોવાની થાય છે? અને પછી શું રૂપાલાભાઈને ઘરે કહેવા જશો કે ફોર્મ પાછું ખેંચી ગયો? પછી ફોર્મ પાછું ખેંચાય એવી ખાતરી કોણ આપે છે? અને રૂપાલાભાઈ એકવાર ફોર્મ ભરી દેશે પછી કાલ સવારે એ કોણ નક્કી કરશે કે એ નહીં હારે કે નહીં જીતેની છે કે નથી?
બિલકુલ. તો વિવાદ, ઓડિયો ક્લિપ અને હવે આવતીકાલે લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા છે તે પોતાનું નામાંકન કરશે. અનેક વિવાદ વચ્ચે રાજકોટના બહુમાળી ચોક ખાતે તડામાર તૈયારીઓ થઈ રહી છે. ફોર્મ ભરતા પહેલા પરસોત્તમ રૂપાલા જંગી સભાને સંબોધન કરશે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ ફોર્મ ભરવા માટે આવે, અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયો છે. બહુમાળી ચોકથી જૂની કલેક્ટર સુધી રોડ શોનું ભવ્ય આયોજન. પ્રસન્નભાઈ, એક બાજુ વિવાદ, એક બાજુ અસ્મિતા સંમેલન, એક બાજુ ટિકિટ કપાવવાની માંગ લગાતાર યથાવત, બીજી બાજુ ભાજપનું શક્તિ પ્રદર્શન.
એટલે રાજકીય રીતે બહુ સ્પષ્ટ છે, ભાજપે ચોખ્ખું એક સિગ્નલ જ આપી છે કે તમારાથી થાય એ કરી લો, અમે અમારી રણનીતિમાં આગળ વધી રહ્યા છીએ અને હજી પણ આગળ જતાં આમાં ફૂટપાટ પડે અને આ આંદોલન અને આ સંમેલન આગળ ના પહોંચે એના પ્રયત્નો જે રીતે અત્યારે તમે જોયું તો એકબીજાની ઓડિયો ક્લિપ આવે છે, એકબીજા બીજી રીતે વાત કરે છે. હવે સ્ટેપ 2 જે 19મીએ વાત કરી તો કદાચ અમદાવાદમાં મહાસંમેલન જીએમડીસીના ગ્રાઉન્ડમાં ભરાય. હવે આખી દુનિયામાંથી, માનો કે ગુજરાત, રાજસ્થાન, ગુજરાત, હરિયાણા, ઉત્તર પ્રદેશ, ત્યાંથી બધાથી ક્ષત્રિયો કદાચ અહીંયા ભેગા થાય જેમ પાટીદારમાં થયા હતા, અને દેશવ્યાપી એક આખી મુહિમ છેડાય કે ભાજપ વિરોધી કામ કરવું એટલે ભાજપને જીતવા નહીં દેવું, તો આની અસર હજી બી હું બહુ ક્લિયર છું, રાજસ્થાનમાં, હરિયાણામાં, ઉત્તર પ્રદેશમાં નાની મોટી પડે, ગુજરાતમાં સીટ
પરંતુ મને ગુજરાતમાં સુરેન્દ્રનગરમાં પણ એક સ્થિતિ એવી દેખાય છે, કારણ કે ક્ષત્રિયોના મત ભલે રાજકોટમાં ઓછા છે પરંતુ અસર કરતા સુરેન્દ્રનગરમાં જબરજસ્ત છે.
ત્યાં પણ વધારે
પ્રશાંતભાઈ,
ક્ષત્રિયના વોટની લીટી કોઈકની જોડે જોડાય એટલે કોઈકની લીટી ઓટોમેટિક મોટી થાય.
થાય.
સુરેન્દ્રનગરમાં તળપદી કોળી સમાજનું પ્રભુત્વ વધારે છે અને ઋત્વિક મકવાણા તળપદા કોળી છે અને સામે છેડે નથી તળપદા કોળી, એટલા માટે ઋત્વિકભાઈનું પલ્લું એમનામ ભારે થઈ ગયું છે, તમે સમજો.
તળપદા કોળી. અને બીજું એ ઉમેદવાર પણ સ્થાનિક નથી, એ પણ એક, હા, ચંદુ શિહોરા ઉમેદવાર પણ સ્થાનિક નથી,
અને ઉમેદવાર બિલકુલ ચંદુભાઈ સિહોરાનું ઓલરેડી પહેલેથી વિરોધ ચાલે છે. ઋત્વિકભાઈ ગ્રાઉન્ડના ચોટીલાના એ સ્થાનિક આગેવાન, લડાયક, વત્તા એમનો પ્રભુત્વ વધારે છે.
ગાંધીવાદી.
એમને Kshatriya Samaj એટલે ઝાલાવાડનું જો સમર્થન મળે તો 100% સુરેન્દ્રનગરની સીટ ઉપર, એ જ કહું છું, અસર ક્યાં થાય કે જ્યાં આમને એક સપોર્ટ મળે.
અચ્છા પ્રશાંતભાઈ, મારે એક વસ્તુ સમજવી છે. આંદોલન આપણે અનેક જોયા, 17 આપણે હાર્દિક પટેલનું જીએમડીસી, અલ્પેશ ઠાકોરનું જીએમડીસી, જિગ્નેશ મેવાણીનું પણ. અલ્પેશનું આંદોલન એ ક્યાંક વ્યસન મુક્તિ માટેનું હતું, એ સમાજ માટેનું હતું. હાર્દિકનું આંદોલન એ અનામત માટેનું હતું.
ડિમાન્ડ માટે હતી
જિગ્નેશ મેવાણીનું આંદોલન એ દલિત સમાજમાં સુધારાઓ, એટ્રોસિટી આના પર. તો એ આંદોલનની માંગ એ પર્ટિક્યુલર બહુ ક્લિયર હતી કે સમાજ માટેની માંગ છે, સરકાર પાસેની માંગ છે કે જે સરકાર
અને સરકાર પાસે હતી. આ માંગ પક્ષ પાસે છે ને એક શખ્સ માટે છે.
પક્ષ અને શખ્સની વાત છે. તો તમે ક્યારે આવું જોયું છે કે કોઈ એક વ્યક્તિ એક નિવેદન પકડ્યું હોય અને પછી આખો સમાજ એની સામે આવી જાય? અને ચૂંટણી છે એટલે કે ચૂંટણી ના હોત તો આ પરિસ્થિતિ હોત, આ મારે સમજવું છે.
ના, ભૂતકાળમાં ઇવન ઇન્દિરા ગાંધી વખતથી આ બધું ચાલતું આવે છે, આજકાલનું છે નહીં.
હમ હમ
ત્યારે બી પક્ષમાં નાના મોટા બફાટ થતા હતા અને ક્યારેક આ ટિકિટ એવો, આ તો ઠીક છે, આટલો મોટો Kshatriya Samaj ભેગો થયો બી છે અને બધું થઈ રહ્યું છે, પાટીદાર સમાજ ભેગો થયો હતો, પણ અમુક તો એવા અમે દાખલા જોયા, પણ એ વખતની રાજનીતિ આખી અલગ હતી.
હમ મણિશંકર ખાસ કોંગ્રેસમાં
એ વખતની રાજનીતિ અલગ હતી કે ત્યારે ખરેખર સાચા અર્થમાં ભારતની અસ્મિતા ઉપર કંઈક લાંછન લાગતું હતું, એટલા માટે સારા અને બોલ્ડ ડિસિઝન લીધેલા છે. ઇન્દિરા ગાંધીએ પણ લીધેલા છે ત્યારબાદ, એટલે એ લેવલથી લડાતું આવ્યું છે. વાજપેયી, ઇવન અટલ બિહારી વાજપેયીએ પણ આવા ડિસિઝન લીધા છે કે આ ના ગમતું હોય તો કહેવામાં આવ્યું જ છે. જે કેમ આપણે રાજધર્મની વાત જ્યારે થતી હતી ત્યારે શું હતી, આ જ હતી ને, એટલે આ જ પ્રકારનું હોય છે.
આજ હતી
પણ એ રાજનીતિ અલગ હતી, અત્યારની રાજનીતિ આખી અલગ છે. એમાં પણ છેલ્લા એક દાયકામાં અને ખાસ કરીને ગુજરાતમાં જે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એમાં આંદોલન ન ચાલે, આ બધી વસ્તુ નહીં અને પાર્ટી વિશેષ કામ થાય એ દિશામાં વધારે વેગ મળ્યો છે, એટલે આ આંદોલન ટકતા નથી. બાકી ખરેખર આમ જોવા જાવ તો સામાજિકલી આ સામાજિક બહુ મોટી, જેને કહેવાય કે ખરેખર બહુ મોટું અપમાન કર્યું છે. આ નાની સૂની વાત જ નથી, આ ઇતિહાસને તમે ચેલેન્જ કર્યું કહેવાય જે વાત કરીને.
100% ઇતિહાસને બદલવાની વાત છે.
બિલકુલ, અને એવો આપણને હક પણ નથી કે આપણે કોઈ સમાજને નીચો બતાવીએ પ્રશાંતભાઈ, અને આવું નિવેદન ક્યારેય આવકાર્ય નથી. પ્રશાંતભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ક્ષત્રિય સમાજે પોતાની માંગ સાથે હજુ પણ અડગ છે. આ તમામની વચ્ચે પરસોત્તમ રૂપાલા આવતીકાલે ફોર્મ ભરવાના છે.
બિલકુલ કિશન, તો બે લાઈન મને યાદ આવે છે કે અબ મેરી અપને આખિર દુશ્મન સે હી જંગ હે, મેદાન મેં કોઈ નહીં, મેરે સિવા કોઈ નહીં રહા.
અસ્મિતા,
પરસોત્તમ રૂપાલા તો આજ કહે છે કે મેદાનમાં હવે મારા સિવાય કોઈ નથી, કારણ કે પ્રશાંતભાઈ તો સ્પષ્ટ કહ્યું કે કદાચ 5-25 હજારની લીડ ઘટે પરેશ ધાનાણી આવ્યા તો, પરંતુ આ તો 7 જૂને જ ખબર પડશે કે ખરેખર અસ્મિતા સંમેલન મળ્યું હતું, એ સંમેલન પરિણામ તરફ ગયું, અથવા તો કાલે ખબર પડશે કે પરસોત્તમ રૂપાલા ફોર્મ ભરે છે કે નવી કોઈ સરપ્રાઈઝ જાહેરાત થાય છે. પરંતુ આ સમાજ તમામ સમાચાર તમે જોતા રહો Gujarat First પર, કારણ કે એક એક મિનિટના અમે તમને અપડેટ આપીશું. તમામ રાજકીય હલચલ પર અમારી નજર છે.
બિલકુલ, તો આ તમામ સાથે મુદ્દાની વાતમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.